ચેતન હનુમાન મંદિર ગામ ગરણી પાનસડા નિઃશુલ્ક સેવા કરી રહ્યા છે બાપુ અહીંયા આદેશ આશ્રમમાં.
લંકાના રણમાં જેદી રામ રોયો ને તેથી રામના ખંભે હાથ મૂકીને હનુમાન એટલું બોલ્યો તો કયો તો ઉડગન મતું, કો તો રત્નાગર ડારું, અન કો તો જાવું પાતાલ શેષ નાગ માસુ કી સારું, અન કો તો જાવ આકાશ ઇન્દ્ર ઇન્દ્ર આસન ડારું, અન કો તો સબક સકલ બલ જોર સબ દૈતન કો મારું. અરે હનુમંત કહું મેં રામ પ્રભુ, કયો તો આખી લંકાના મૂળિયા હોતી ઉખેડીને તમારા પગમાં નાખી દઉં, પણ રામ તારી આંખમાં આહુડું નથી જોયો તો.
જો દર્શક મિત્રો, સામેની સાઈડ બાપુનો આશ્રમ છે, ત્યાં ટોકન લઈને આપણે વારામાં બેસવું પડે એવું છે. તો 9થી 12 અને 4થી 6 સુધી ટોકન લઈ લેવું, એટલે તમારે વારામાં ઊભું રહેવાનો સમય આવી જાય.